mehsana કડી તાલુકાના નંદાસણ ગામે બાલવાટિકામાં રસી અપાયાના બે દિવસ બાદ ત્રણ માસની બાળકીનું શંકાસ્પદ મૃત્યુ થતાં ખળભળાટ મચી ગયો છે. બાળકીના પરિવારે આરોગ્ય વિભાગ પર બેદરકારીનો ગંભીર આક્ષેપ કર્યો છે અને ન્યાયની માંગ કરી છે. હાલ બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મહેસાણા સિવિલમાં લઈ જવાઈ છે. કડી તાલુકાનું નંદાસણ ગામે છૂટક કામ ધંધો કરનાર તોસીફભાઈ દિવાનની ત્રણ માસની બાળકીને બુધવારે બાળકીની માતાએ તેને નંદાસણની બાલ મંદિરમાં આવેલ બાલવાટિકામાં રસી અપાવવા લઈ ગયા. આરોગ્ય વિભાગના સ્ટાફે બાળકીને એક સાથે છ રસી આપી, જેમાં ચાર ઇન્જેક્શન, બે મોઢામાં ટીપા આપ્યા. રસી લીધા બાદ બાળકીને ઘરે લાવવામાં આવી. શુક્રવારે સવારે ચાર વાગે બાળકી જાગી અને રમી પણ. જો કે સવારે છ વાગ્યાની આસપાસ તે ન જાગતા માતાએ પતિને જાણ કરી. તોસીફભાઈ તરત ઘરે આવી બાળકીને નંદાસણ અને ત્યારબાદ મહેસાણાની ખાનગી હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે તેને મૃત જાહેર કરી. બાળકીના શંકાસ્પદ મોત બાદ તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મહેસાણા સિવિલમાં ખસેડવામાં આવી. સમગ્ર મામલે બાળકીના પરિવારે આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે કાર્યવાહી અને ન્યાયની માંગ કરી છે. પિતા તોસીફભાઈનો આક્ષેપ છે કે મારી બાળકીને આરોગ્ય વિભાગ દ્વારા એકી સાથે છ રસી આપતા મરી બાળકીનું મોત થયું છે. અમારે ન્યાય જોઈએ છે.
બનાવ એ બન્યો હતો કે આજથી ત્રણ મહિના પહેલા છોકરીનો જન્મ થયેલો હતો, એટલે એને રસી આપવા બેને આજે બુધવારના દિવસે બપોરે બાર વાગે બેનનો કોલ આવ્યો કે રસી આપવાની છે છોકરીને, તો રસી આપવા માટે એના મમ્મી પપ્પા એને લઈને ગયા. એટલે રસી લઈ આપવા ગયા એટલે રસી આપીને ઘરે લાયા. એટલે ઘરે લાયા એટલે છોકરીને થોડું રડતી હતી, એટલે એ લોકોએ ના જ પાડી હતી કે બહારની કોઈ દવા લેતા નહીં અને દવા પીવડાવતા નહીં. એટલે એના મમ્મી પપ્પાએ બહારની દવા કોઈ આપી નહીં અને છોકરીને ગુરુવારના, આજે શુક્રવાર, એટલે ગુરુવારના દિવસે એને હેરાન કરી, પણ એમ કે સૂઈ જશે, છોકરી સૂઈ ગઈ ને આજે શુક્રવાર, એટલે શુક્રવાર સવારે પાંચ વાગે છોકરીનું મૃત્યુ થઈ ગયું. મમ્મી દૂધ પીવડાવવા ઊભી થઈ એટલે છોકરી તો હતી જ નહીં, જતી રહી હતી. એટલા માટે કે એ લોકોએ એક સંગાત છ રસી આપી, એક સંગાત છ રસી, એક ઇન્જેક્શન નોર્મલ આપણે નથી લઈ શકતા હોસ્પિટલમાં, અને છ રસી ત્રણ મહિનાની બાળકી એ કઈ રીતે એને સહન કરી શકે? એના માટે એનો પ્રોજન થઈ ગયું. એ તો તમે ફોટામાં જોઈ શકો છો કે એની હાલત શું છે, એની હાલત ગંભીર છે. છોકરી એક્સપાયર થઈ જ ગઈ છે, છોકરી હવે રહી જ નથી દુનિયામાં. સમજો કે હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી ડોક્ટરે કહી દીધું કે છોકરી છે જ નહીં, હવે એને ઘરે લઈ જાઓ. એટલે પછી અમે અમારે ન્યાય જોતો હતો, એટલા માટે પછી અમે અહીંયા મહેસાણા સિવિલમાં લાયા. ત્યાંથી પછી પંચનામું કરાયું ને અમને ઇન્સાફ અપાવો, કારણ કે અત્યારે એના મમ્મી પપ્પા એ હાલતમાં છે નહીં કે કંઈ બોલી શકે. હું એની મોટી મમ્મી છું, એના માટે હું ઇન્ટરવ્યુ આપું છું અને અમારે ન્યાય જોઈએ. તમે બધા મળી અને મને ન્યાય અપાઈ શકો છો. હું વિનંતી કરું છું કે મને ન્યાય જોઈએ, મને ન્યાય અપાવો. આ એક એક માનો અને એક દીકરીનો સવાલ નથી, આ દુનિયામાં જેટલી પણ માયો છે, જેટલી પણ દીકરીઓ છે, બધા એનો સવાલ છે. અને સમજો કે આ જે નથી ભણેલી, જે અભણ લોકો છે, જાય છે કે લાવ હું રસી અપાઈ દઉં, તો તમે જાગો અને તમે બોલો કે છ રસીઓ એક સંગાત કોને આપે છે? આ લોકોની બે તરકારીના હિસાબે આ છોકરીઓનું મૃત્યુ થઈ છે. તમે લોકો બધા મારી જોડે મને સપોર્ટ કરો અને અમને ન્યાય અપાવો.
આ રસી કોના દ્વારા આપવામાં આવે છે?
આ બાલવાટિકામાં દિવ્યાબેન કરીને બેન હતા, એ બાલવાટિકામાં રસી આપવામાં આવી હતી ને એ બેનનો જ ફોન આવ્યો હતો બુધવારના દિવસે.
બાલવાટિકામાં.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.